ટૂંક સમયમાં જ રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે અને રક્ષાબંધન એ ભાઈ અને બહેનનો એક પવિત્ર તહેવાર છે અને આ તહેવાર નિમિત્તે રક્ષાબંધનના આ પવિત્ર તહેવારને લઈને ધોરાજી શહેર અને તાલુકા ભાજપના મહિલા મોરચાની બહેનોએ ધોરાજી સબ જેલમાં બંધ કેદીઓને રાખડી બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરી હતી, જે ખૂબ જ સરાહનીય કામગીરી ભાજપની આ મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું હતું. જેમાં આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ કેદીઓને સમાજની મુખ્ય ધારામાં પાછા ફરવા માટે પ્રોત્સાહિત કરવાનો અને તેમનામાં સકારાત્મકતાનો સંચાર કરવાનો હતો. જેમાં આ કાર્યક્રમમાં મહિલા મોરચાની બહેનો દ્વારા કેદીઓને રાખડી બાંધી મીઠાઈ ખવડાવી અને ભાઈ બહેનના પવિત્ર સંબંધની લાગણીઓ વ્યક્ત કરી હતી, જેમાં કેદીઓએ પણ આ લાગણીઓને સહર્ષ સ્વીકારી હતી અને આભાર પણ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે જેલના અધિકારીઓ સહિત પોલીસ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો અને અનોખા કાર્યક્રમની આ પ્રશંસા પણ કરવામાં આવી હતી.